નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શિક્ષણ નગરી તરીકે ઓળખાતા મોડાસાની જાણીતી સરસ્વતી વિદ્યાલયના પ્રાથમિક વિભાગ દ્વારા અયોધ્યામાં નવનિર્મિત શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની યાદમાં શ્રી રામોત્સવની ઉજવણી રમેશભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં અનોખી રીતે કરવામાં આવી હતી, જેમાં સરસ્વતી શિશુ વિહાર અને ઇંગ્લિશ મીડિયમના ધોરણ 1થી 4ના 35થી વધુ વિદ્યાર્થીઓએ પોતાની માતા સાથે વિવિધ 17 મ્યુઝિકલ ડાન્સ સ્ટેજ પર સંગીતના સૂર સાથે અને વિદ્યાર્થીઓએ સ્પીચ રજૂ કરી હતી. મોડાસાની સરસ્વતી વિદ્યાલયના પ્રાથમિક વિભાગ દ્વારા વિદ્યાર્થીઓમાં છુપાયેલી સુષુપ્ત કળાને સ્ટેજ પર લાવીને વિદ્યાર્થીઓમાં રહેલી શરમ, સંકોચ અને ડર દૂર થાય અને શિક્ષણની સાથે બાળકનો સર્વાંગી વિકાસ થાય તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામોત્સવની યાદમાં યોજાયેલ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ મ્યુઝિકલ ડાન્સ કાર્યક્રમમાં અતિથિ વિશેષમાં સાયની મોદી અને મુખ્ય મહેમાનમાં કૃષ્ણા પટેલ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓ અને માતાઓનો વિશ્વાસ વધાર્યો હતો. સરસ્વતી વિદ્યાલય પ્રાથમિક વિભાગના આચાર્ય વિનોદભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયેલ ડાન્સ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને માતાઓએ ખૂબ આનંદપૂર્વક ભાગ લઈને સ્કૂલના પ્રાંગણને ગીત સંગીત સાથે વાતાવરણ રામમય બની ગયું હતું. સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો અને શિક્ષિકાઓ દ્વારા રજૂ કરેલ ડાન્સ અને ભારત માતા ડાન્સ આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે સરસ્વતી વિદ્યાલયમાં શ્રી રામોત્સવ નિમિત્તે યોજાયેલ ડાન્સ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાનામાં રહેલી પ્રતિભા બહાર લાવવાનો પ્રયાસ કર્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ શાઇની મોદી. અત્રે જે રામોત્સવ તરીકે આજે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, એઝ અ ચીફ ગેસ્ટ મને અહીંયા ઇન્વાઇટ કરવામાં આવેલી હતી. નાના બાળકો દ્વારા બહુ જ સરસ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં એમના પેરેન્ટ્સે બી બહુ સારો એમને સપોર્ટ કર્યો છે, ટીચર્સે બહુ મહેનત કરી હતી. અને આ મેઇન પ્રોગ્રામ કરવાનો હેતુ એ હતો કે બચ્ચાઓને એના પેરેન્ટ્સ જોડે એનું જે ટ્યુનિંગ છે એ બતાવવામાં આવ્યું અને એ લોકોનું જે સ્ટેજ ફિયર છે એ દૂર કરવામાં આવ્યું, એમને એમની ડાન્સિંગ સ્કિલ્સ ડેવલપ કરવામાં આવી અને આગળ જતા એમને સારું અપ્રિસિએશન મળે, સારું સ્ટેજ મળે, એના માટે ટીચર્સ અને પેરેન્ટ્સનો આ એક કોલેબોરેટેડ પ્રોગ્રામ હતો, જેમાં મને આવવા મળ્યું. એના બદલ હું સરસ્વતી વિદ્યાલયને thank you કરવા માંગીશ.
મારું નામ પટેલ કૃષ્ણા નરેશકુમાર છે. હું પાંડુરંગ સોસાયટીમાં રહું છું. મારું બાળક હર્ષવી આ સ્કૂલમાં ધોરણ 2 માં અભ્યાસ કરે છે. આજે રામ મહોત્સવ નિમિત્તે પેરેન્ટ્સ અને બાળકોને જોડે ડાન્સ કરવાનો કાર્યક્રમ રાખેલ હતો. હવે કાર્યક્રમમાં અમે ભાગ લીધો હતો. બાળકોના લીધે પેરેન્ટ્સને પણ આ સ્ટેજ ઉપર આવીને ડાન્સ કરવાનો મોકો મળ્યો અને ડાન્સ કરવાની ખૂબ મજા આવી અને અમને પણ સ્ટેજ પાવર થોડો વધ્યો, કેમ કે બીક લાગતી હતી, હવે નથી લાગતી. અને કાર્યક્રમમાં ખૂબ મજા આવી, બધા બાળકોને ઇનામ આપ્યા અને ધન્યવાદ બધાનો ખૂબ ખૂબ આભાર.
હું વિનોદ એ પટેલ, શ્રી સંત શ્રી નથુરામબાપા સરસ્વતી વિદ્યાલય પ્રાથમિક વિભાગ આચાર્ય શ્રી.
આજે તારીખ 8 અને જે રામોત્સવ જ્યારે ગયા વર્ષે ઉજવાયો હતો એના જ સન્માનમાં એ જ સમય દિવસ આવ્યા છે, એટલે એના માનમાં આજે આ રામોત્સવમાં બાળક હોય એની સાથે પેરેન્ટ્સ પણ હોય, આ બંનેનો સંગીત અને ડાન્સનો કાર્યક્રમ મુકાયેલો હોય અને એ કાર્યક્રમ સાથે એ બાળકમાં રહેલી જે શક્તિઓ છે એ શક્તિઓને કદાચ ધીમે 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 બહાર લાવવાનો અમે હંમેશા પ્રયત્ન કર્યો છે. એની સાથે વાલી પણ જોડાયેલા છે, એટલે વાલી જોડાયેલા વાલીને પણ એમ થાય કે અમને આનંદ મળે છે કે આવા કાર્યક્રમની અંદર આવડી મોટી સંસ્થાની અંદર અમને આવું સ્ટેજ પ્રાપ્ત થયું છે અને એ બાળકની અંદર કેટલી શક્તિ ભરપૂર છે તો આ સ્ટેજ ઉપર આવીને અમે કેટલા જાણ્યા છીએ, એનો ખૂબ અમને આનંદ થયો છે. અને એની સાથે રામોત્સવની સાથે ડાન્સ તો ખરો જ, પણ બાળકની અંદર રહેલી જે વક્તૃત્વ બોલવાની જે શક્તિ છે એ સ્પીચ પણ બાળકોએ આપી છે અને સ્પીચની અંદર પણ વિષયો પણ ખૂબ આજે જે ચાલી રહ્યો છે AI, અને એની સાથે તે મહેનત, પુરુષાર્થ વગર કશું જ પ્રાપ્ત થતું નથી. નસીબ હોય, ભાગ્ય હોય, પણ પુરુષાર્થ મહેનત તો જરૂરી જ છે. અને પુરુષાર્થના કારણે એવી સુંદર સ્પીચ વાલીઓ પણ એમનો આનંદ થયો. બાળકોને તો ખૂબ પ્રેરણા મળી છે કે જીવનની અંદર કંઈક કરીશું તો કંઈક પ્રાપ્ત કરીશું, અને આજ માટે ખૂબ સુંદર રહ્યું છે. અને એટલા માટે જ દરેક બાળકોને પણ અમે ખૂબ સુંદર રીતે આ પ્રકારની એક સુંદર બેગ અમે એમને અર્પણ કરી છે ભેટ તરીકે, અને જે બાળકને સ્વીકાર કરી અને પેરેન્ટ્સે પણ સ્વીકાર કરી, એ પેરેન્ટ્સને પણ ખૂબ આનંદ થયો છે. આ બંને પ્રવૃત્તિની સાથે અમે બેવડાનો પ્રયત્ન કર્યો છે. 12મી તારીખે સ્વામી વિવેકાનંદ જયંતિ આવતી હોય અને ત્યારે એ વક્તૃત્વ અમને પણ યાદ કરવું પડે, એટલા માટે જ રામોત્સવની સાથે એ વક્તૃત્વ પણ અમે ગોઠવેલું અને આ બે ખૂબ સુંદર રીતે આનંદ મજાથી સૌએ માણી છે. અને શ્રી ઉમા તરુણી મંડળના જે આજના ઉત્સવના અધ્યક્ષ તરીકે શ્રી રમેશભાઈ ચૌધરી સાહેબ, ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપાલ શ્રીમતી દુર્ગાબેન, આ સમગ્ર ટીમ સાથે રહીને અમે આ કાર્યક્રમને ઉજવ્યો છે. જય ભારત, જય હિન્દ.